જાફરાબાદનો એ દરિયો તોફાની બન્યો છે, ત્યારે જાફરાબાદની એ 30 નોટિકલ માઇલ દૂર એ બોટો દરિયાની અંદર ડૂબી છે. જાફરાબાદ અને ઉનાના રાજપીપળાની આ બોટો હોવાનું અત્યારે એ પ્રાથમિક માહિતીની અંદર અત્યારે સામે આવી રહ્યો છે. ત્યારે બે બોટ ડૂબી જતા 7 જેટલા ખલાસીઓ છે તે લાપતા થયા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ અમરેલીના જાફરાબાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ ખરાબ મોસમ અને દરિયામાં વધારે પડતા કરંટ હોવાના કારણે માછીમારી કરતી જે બોટો હોય છે તેમને દરિયાની અંદર જવાની એ ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગ દ્વારા સૂચનાઓ આપવામાં આવતી હોય છે. ખરાબ મોસમ હોય ત્યારે દરિયો ન ખેડવાની તેમના દ્વારા જે માહિતી આપવાની હોય છે અને ત્યારે તેની વચ્ચે જાફરાબાદનો એ દરિયો તોફાની બન્યો છે. ત્યારે જાફરાબાદની એ 30 નોટિકલ માઇલ દૂર એ બોટો દરિયાની અંદર ડૂબી છે. જાફરાબાદ અને ઉનાના રાજપીપળાની આ બોટો હોવાનું અત્યારે એ પ્રાથમિક માહિતીની અંદર અત્યારે સામે આવી રહ્યો છે. ત્યારે બે બોટ ડૂબી જતા 7 જેટલા ખલાસીઓ છે તે લાપતા થયા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. જેમાં જાફરાબાદની જય તત્કાલિક બોટ ડૂબી છે, ત્યારે બીજી રાજપરાની મુરલીધર નામની બોટ એ ડૂબી હોવાની અત્યારે પ્રાથમિક વિગત અત્યારે સામે આવી રહી છે કે જ્યાં એ જાફરાબાદ બોટના 3 ખલાસીઓ એ અને રાજપરાના એ 4 ખલાસીઓ આ બોટની અંદર સવાર હતા અને સાથે જ 18 માછીમારોમાંથી 11નું રેસ્ક્યુ કરી અને 7ની શોધખોળ હજી ચાલુ છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો એ દરિયાના તમે અત્યારે ન્યૂઝરૂમની સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જ્યાં એ બોટ છે એ દરિયાના તોફાનની વચ્ચે ક્યાંક ને ક્યાંક એ લપેટમાં આવી ગઈ છે અને જાફરાબાદના માછીમારોમાં અત્યારે ચિંતા જોવા મળી રહી છે. એક બાજુ ખરાબ મોસમ હોવાના કારણે એ મદદ માટે હેલિકોપ્ટર પણ અહીંયા પહોંચી શકે તેવી સંભાવનાઓ ન હોવાના કારણે અત્યારે માછીમારો ક્યાંક ને ક્યાંક ચિંતામાં જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો એક્સક્લુઝિવ એ ન્યૂઝ રૂમની ટીવી સ્ક્રીન પર તમે જે જોઈ રહ્યા છો કે જ્યાં દરિયાની વચ્ચોવચ્ચ આ જે ખલાસીઓ છે દરિયો ખેડી રહ્યા હતા અને દરિયામાં મોજા અને તોફાની પવનો સાથે જે મોજા ઉછળી રહ્યા છે તેની વચ્ચે આ બોટ એ દરિયાની અંદર ગરકાવ થઈ રહી છે. અને આજ મુદ્દે વધારે માહિતી આપવા માટે મારી સાથે નૌશાદ કાદરી એ અમરેલીથી અમારા સંવાદદાતા જોડાયેલા છે. એ નૌશાદભાઈ, શું છે વધારે વિગત, કેટલા લોકો એ ફસાયેલા છે અને કઈ રીતના ઘટના બની હતી ને બોટ ક્યાંની છે?
જાફરાબાદનો દરિયાકાંઠો છે તે ગાંડો તૂર થયો તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજે છે ને મત્સ્ય ઉદ્યોગ દ્વારા પણ માછીમારોને ટોકન ન આપવાની સૂચના આપવામાં આવી હતી અને લગભગ 19થી 23 સુધી કોઈ ટોકન ન અપાય, જેને કારણે જે માછીમારોનો દરિયો હોય તે ગાંડો તૂર બન્યો હતો. હાલમાં તો મળતી માહિતી મુજબ જાફરાબાદના 30 નોટિકલ માઇલ દૂરમાં 2 બોટ ડૂબી હોવાની માહિતી મળી રહી છે. 7થી 8 જેટલા ખલાસીઓ છે તે લાપતા છે. જાફરાબાદની જય તાત્કાલિક બોટ અને રાજપરા ગામ જે ઉનાનું છે તેની મુરલીધર બોટ છે તે ડૂબી હોવાની માહિતી મળી રહી છે. જાફરાબાદ બોટના 3 ખલાસી, રાજપરા બોટના 4 ખલાસીઓ, ટોટલ 7 જેટલા ખલાસીઓ છે તે અત્યારે દરિયામાં ગરકાવ થયા હોય ત્યારે શોધખોળ ચાલુ છે. પરંતુ હાલ જે રીતે વાતાવરણ છે ત્યાં કોઈ હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ થઈ શકે તેવી સ્થિતિ ન હોવાને કારણે તેનું રેસ્ક્યુ નથી થઈ શકતું. પરંતુ ખરાબ હવામાન હોવાને કારણે જે હેલિકોપ્ટર ત્યાં ન પહોંચે તેને કારણે અત્યારે 8 જેટલા ખલાસીઓ છે તે લાપતા હોવાની માહિતી મળી રહી છે. આ અંગે જાફરાબાદ માછીમાર સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સાથે પણ વાત થઈ હતી. તેણે જણાવ્યું હતું કે રાજપરાની બોટ ડૂબી ગઈ છે અને હાલમાં જાફરાબાદ છે તેની બોટ પણ ડૂબી ગઈ છે. હાલમાં 7થી 8 જેટલા ખલાસીઓ લાપતા હોય તેની શોધખોળ કોસ્ટગાર્ડ દ્વારા ચાલુ હોવાની વિગતો મળી રહી છે.
નવસાદભાઈ, આ મામલે ઇન્ડિયન નેવી અથવા તો ત્યાંનું જે કોસ્ટગાર્ડ હોય છે તેમના દ્વારા કોઈ મદદ કરવામાં આવી રહી છે? તેમના દ્વારા આ લોકોને બચાવવા માટેના કોઈ પ્રયત્નો હેલિકોપ્ટર સિવાયના કરવામાં આવી રહ્યા છે અત્યારે?
હાલમાં જે રીતે માહિતી મળી છે, કોસ્ટગાર્ડ દ્વારા ત્યાં લગભગ 30 નોટિકલ માઇલ દૂર આ ઘટના બની હોય તેને લઈને તંત્ર સચેત બન્યું છે. માછીમારો ક્યાં છે આપ જે જોઈ શકો છો જે દ્રશ્યો એ એક્સક્લુઝિવ દ્રશ્યો, આ બોટ જે ઊંધી પડી ગઈ તેના છે. લગભગ 8 જેટલા ખલાસીઓ લાપતા છે, પરંતુ જે માહિતી મળી રહી છે તે મુજબ હજી 7થી 8 જેટલા ખલાસીઓની શોધખોળ તંત્ર અને ફિશરીઝ વિભાગ દ્વારા થઈ રહી છે. હજી કોઈનો પતો લાગ્યો નથી. અન્ય બોટો છે તે પરત કિનારે આવી રહી છે.
જી જી બિલકુલ, આભાર નવસાદ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો અત્યારે જે એ એક્સક્લુઝિવ દ્રશ્યો તમે આ ન્યૂઝરૂમની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જે એ જાફરાબાદથી 30 નોટિકલ માઇલ દૂર આ દરિયો જે ગાંડો તૂર બન્યો છે અને દરિયાની વચ્ચે જે માછીમારો એ દરિયો ખેડી રહ્યા હોય છે તેની વચ્ચે આ એક દુઃખદ ઘટના બની છે અને તેમાં જે માછીમારો હતા તેમને બચાવવા માટે અત્યારે રેસ્ક્યુ ટીમ છે કામે લાગી છે. ખરાબ વાતાવરણ હોવાના કારણે અહીંયા હેલિકોપ્ટરની મદદ લેવી એ ખૂબ મુશ્કેલ બની શકે છે અને તેને લઈ હવે ઇન્ડિયન નેવી અને કોસ્ટગાર્ડની ટીમ દ્વારા આની અંદર અત્યારે બચાવ કામગીરી કરવા માટેના પ્રયત્નો અત્યારે હાથ ધરવામાં આવ્યા છે. તેમાં જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જાફરાબાદના માછીમારોની અત્યારે ચિંતા વધી રહી છે, કેમ કે જાફરાબાદના આની અંદર 3 અને રાજપીપળાના એ 4 માછીમારો છે તે હજી દરિયાની અંદર ક્યાંક ને ક્યાંક એ ફસાયેલા છે, લાપતા છે. તેની શોધખોળ અત્યારે ચાલી રહી છે અને અત્યારે એક બાજુ વરસાદની મોસમ છે, બીજી બાજુ અત્યારે જે હવામાન વિભાગ દ્વારા જે દિવસે ને દિવસે રોજ જે માહિતી આપવામાં આવતી હોય છે ખરાબ હવામાનની અને રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની જે માહિતી આપવાની હોય છે, સાથે જ માછીમારોને કયા વિસ્તારની અંદર દરિયો ના ખેડવો, કેટલા દિવસ દરિયાની અંદર માછીમારી કરવા ન જાવી, એ તમામ માહિતીઓ જ્યારે હવામાન વિભાગ આપતું હોય છે એ માહિતીને સાવચેતીપૂર્વક લઈ અને આવી રીતના એ ખરાબ મોસમ હોય ત્યારે દરિયા ખેડવાની જે માછીમારોને મનાઈ કરવામાં આવી હોય ત્યારે ન જવું જોઈએ, કેમ કે દરિયાની અંદર કરંટ હોય છે, દરિયામાં તોફાન જેવી પરિસ્થિતિઓ એ ઊભી થતી હોય છે ને તેની વચ્ચે આ જાફરાબાદથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં 7 જેટલા હજી માછીમારો છે એ ક્યાંક ને ક્યાંક દરિયાની અંદર લાપતા છે અને અત્યારે એની રેસ્ક્યુની કામગીરી એ કોસ્ટગાર્ડ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. અત્યારે જે આ મહત્વપૂર્ણ માહિતી જે અમને મળી રહી છે તેને લઈ અત્યારે હવે આગળ શું કાર્યવાહી થશે અને આગળ હવે કોસ્ટગાર્ડ અને નેવી દ્વારા કઈ રીતના સર્ચ ઓપરેશન હાથ ધરીને આ તમામ લોકોને બચાવ કામગીરી કરવામાં આવશે તેને લઈને હવે જ્યારે કોસ્ટગાર્ડ અને એ ઇન્ડિયન નેવી છે તે આગળનું જે રેસ્ક્યુ પૂરું કરશે પછી ખબર પડશે. પણ અત્યારે જે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે 7 જેટલા ખલાસીઓ હજી પણ ક્યાંક ને ક્યાંક દરિયામાં લાપતા છે એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે હવે વધારે સમાચારો જોવા માટે જોતા રહેજો Newz Room Gujarat અને અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.